પ્લાસ્ટિકના કોથળાના રોલના માલની આડમાં લાવવામાં આવી રહેલ પંદર લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેને રાજસ્થાનથી આઈસર ટ્રકમાં માલની આડમાં લાવવામાં આવી રહ્યો હતો. હાલોલ તરફથી આવતા રસ્તા પર ગોલ્ડન ચોકડી પાસે અ, દરજીપુરા આરટીઓ પાસે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોચમાં હતી. બાતમી મુજબનો આઈસર ટ્રક નીકળતા જ તપાસ કરવામાં આવી અને પંદર લાખથી વધુનો દારૂનો મુદ્દામાલ અને કુલ મુદ્દામાલ બત્રીસ લાખથી પણ વધુનો ક્રાઇમ બ્રાન્ચની ટીમે કબજે કર્યો છે. રાજસ્થાનથી આ દારૂનો જથ્થો અહીં લાવવામાં આવ્યો હતો. એક ઇસમની હાલ અટકાયત કરવામાં આવી છે, બેને વોન્ટેડ જાહેર કરાયા છે.